હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સાઉથની ફેમસ રેસીપી જે lemon rice કહે છે. આ રાતના રાઈસ વધેલા છે, એનામાંથી હું આજે lemon rice બનાવું છું, જે ખાવામાં બહુ જ સરસ લાગે છે અને સાઉથની ફેમસ રેસીપી છે. એના માટે લીધા છે અહીંયા આગળ મેં આ રાતના વધેલા રાઈસ છે અને વઘાર માટે લીધી છે મેં અહીંયા આગળ ચણા દાળ છે. આનો સ્વાદ ક્રન્ચી બહુ જ સરસ લાગે છે. ચણા દાળ એક ચમચી લીધી છે, એક ચમચી આ અડદની દાળ છે અને લીધા છે મીઠી લીમડીના પાન. અને અહીંયા આગળ મેં લીધા છે લીલા મરચાં છે. આ 5 નંગ લીલા મરચાં છે. મેં આ રીતના મોટી સાઇઝમાં, થોડીક મોટી સાઇઝમાં કાપી લીધા છે અને સિંગદાણા લીધા છે. આ આપણે વઘારમાં નાખીશું. લીધું છે અહીંયા આગળ એક લીંબુનો રસ છે. આ એક લીંબુનો રસ લીધો છે અને આપણે આ ધાણા લીધા છે. હવે આપણે વઘારવાનું સ્ટાર્ટ. મેં ગેસ ચાલુ કરી દીધો છે ને કઢાઈ મેં મૂકી દીધી છે અને હવે આપણે એમાં તેલ નાખીશું. મેં અહીંયા આગળ 2 મોટી ચમચી તેલ લીધું છે. મારી ફ્રેન્ડ્સ છે સાઉથની, જે આવા રાઈસ બનાવ્યા જ કરે છે, બનાવે છે. એ પુદીના રાઈસ, કોકોનટ રાઈસ અને lemon rice, ટમેટો રાઈસ, આ બધા રાઈસ બનાવતી હોય છે. મને આ lemon rice પહેલાં પસંદ નહોતું, પણ એકવાર હું એના ત્યાં ગઈ તો એને lemon rice બનાવેલું, ખાવામાં બહુ જ સરસ લાગ્યું. એટલે હું એ ઘરમાં ટ્રાય કર્યું તો હું એ આજે સોચ્યું કે તમારા સાથે આજે આ રેસીપી હું શેર કરું. હવે લીધી છે મેં અહીંયા આગળ 1 ચમચી રાઈ છે અને લીધી છે અડધી ચમચી જીરું. હવે આપણે આ તતડી જાય એટલે નાખીશું આપણે ચણા દાળ. આપણી રઈ તતડી ગઈ છે, હવે નાખીશું આપણે ચણા દાળ. આમાં ચણા દાળનો સ્વાદ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ lemon rice જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે ખાવામાં. અને આ લીધી છે મેં 1 ચમચી અડદની દાળ અને મીઠી લીમડીના પાન. આપણે દાળનો સેજ કલર ચેન્જ થઈ જાય એટલે આપણે નાખીશું એમાં સિંગદાણા. બહુ આપણે એને લાલ નથી કરવાની દાળને, બસ આ રીતના કલર ચેન્જ થઈ ગયો છે. હવે નાખીશું આપણે સિંગદાણા. મેં ગેસ મીડિયમ રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી કર્યો. મીડિયમ ગેસ પર જ આપણે એને સરસ ફ્રાય કરી લેવાનું છે આ રીતના. આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. હવે નાખીશું આપણે લીલા મરચાં. આને પણ આપણે સરસ આ રીતના સાંતળી લઈશું. ગેસ આપણા મરચાં શેકાઈ ગયા છે. હવે આપણે આમાં જ હળદર નાખી દઈશું. મેં અડધી ચમચી હળદર લીધી છે. આપણે તેલમાં હળદર નાખવાથી એનો કલર બહુ જ સરસ આવે છે.
હવે આપણે નાખી દઈશું જે રાઈસને કાઢીને મૂક્યા હતા. અને હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પહેલાં રાઈસમાં પણ મીઠું હતું એટલે આપણે થોડુંક મીઠું નાખીશું અને નાખી દઈશું આપણે લીંબુનો રસ. અને હવે આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. અને આપણે 2 મિનિટ સુધી ધીમા ગેસ પર શેકાવા દઈશું. તમે જોઈ શકો છો આનો કલર એકદમ સરસ આવ્યો છે. આ દેખાવામાં જેટલો સરસ દેખાય છે એવો ખાવામાં પણ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એમાં ધાણા નાખી દઈશું અને ફરી આપણે એકવાર એને મિક્સ કરી લઈએ ને 1થી 2 મિનિટ આપણે એને શેકાવા દઈએ. તમે જોઈ શકો છો આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણો ભાત સરસ થઈ ગયો છે. આ રીતના બનાવશો તો તમારા બાળકો પણ ખુશ થઈને ખાશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો lemon rice તૈયાર થઈ ગયો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકો બી સરસ ખાશે અને ટિફિનમાં, બાળકોના ટિફિનમાં પણ તમે ભરી શકશો અને ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે લીલા મરચાં તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો, તીખું મોરું તમે કરી શકો છો. અને જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.